મારું નામ હસમુખજી અમરુજી ઠાકોર છે. માંડલમાં એક જાગૃત નાગરિક તરીકે હતો. મારી જો હું પહેલાં એકલો હતો, અત્યારે મારી જોડે તમામ ગામ જોડાવા જઈ રહ્યું છે. મારી જોડે અત્યારે હાલની અંદર મારી હારે ચાર હજાર પબ્લિકનો સપોર્ટ મને મળેલો છે. કેમ કે હું એક અત્યારે જાગૃત બન્યો છું અને મારે મારે પ્રજાને જાગૃત એટલા માટે કરવાની છે કે માંડલની અંદર વારંવાર ગટર લાઈનો ઉભરાય છે. માંડલની અંદર કોઈ સારા રોડ નથી. જે જગ્યા ઉપર બ્લોક પાસ થયેલા છે એ જગ્યા ઉપર કોઈ જગ્યાએ બ્લોક નથી આવેલા અને રાતોરાત જે જગ્યા ઉપર જે રોડ બની ગયા એ જગ્યા ઉપર જે આરસીસી રોડ હોય એના ઉપર કોઈ દર ડમર ના લાગે એની જગ્યાએ શું કે સાહેબ આવવાના હતા ને સીએમ, એટલે એના કારણે આ લોકો તાત્કાલિક રોડ બનાવી અને જે જગ્યા ઉપર ગંદકી. પણ સીએમને ક્યાં ખબર હે, ગામમાં તો નજર મારવી જોઈએ ને સીએમને કે ગામમાં શું પ્રોબ્લેમ છે ને કેવી. ચબુતરા ચોકની અંદર જે કાલે મારે રિક્ષાનું જે ટાયર ગરી ગયું, ગંડારું તૂટેલું છે, અઠવાડિયાથી એક ધારી તૂટેલું છે કે શિખર દસ દાડાથી તૂટેલું, પણ તે લોકો તંત્રને કોઈને ખબર જ નહીં કે જાહેર રોડ ઉપર ગંડારું તૂટી ગયું કે ક્યારે કોઈને એક્સિડન્ટનો ભય થાય એવી કોઈ ખબર નહીં પડતી હોય. કાલે મારી રિક્ષા અંદર વ્હીલમાં કરી, એની ભરપાઈ કોણ કરશે? પંચાયત કરશે કે તાલુકા કરશે કે કોઈ તંત્ર કરશે? કોણ કરશે? એનું હજુ મારે મારે દસ હજારનું નુકસાન મેં હું જાતે જ ભોગવ્યું હોય, માને ખર્ચો કોણ આપશે? એનું કારણ અત્યારે દૂધની જે ડેરી માંડલની અંદર બનાવવા જઈ રહ્યા છે, કોઈ સરકારી મિલકત તમે પાડીને કોઈ જગ્યા ઉપર પંચાયત એને આપી ના શકે. પંચાયતની અંદર જે બૈરાનો નાવાનો કાટ છે તે અમે એટલા માટે લડીએ છીએ અને ગટર માટે લડીએ છીએ કે અંદર અમારે એવી ગણતરી છે કે જે સરકારી કાટ પાડી અને દૂધની ડેરી બનાવો, આપણે એના માટે રોક રોકવાની છે. અને અહીંયા અમારે સરકારી કાટ જ જોઈએ નાવાનો, અથવા સરકારી કચેરીની અંદર જે નાના નાના ભૂલકાઓ જે ભણે છે તો એને પુસ્તકાલય બને તો કાલે છોકરાઓ અહીંયા એમનું ભવિષ્ય બનાવી શકે અને આગળ વધી શકે, એના માટે હું લડું છું. અને સાથે મારે અને માંડલની અંદર જે ગટર લાઈનો ઉભરાય, બજારથી માંડીને હાજર હનુમાન, હાજર હનુમાનની આગળ વાળી તેર નંબરે એટલી ગંદકી છે કે કોઈ માણસ જઈ શકતું નથી. અંદર ચાલીને જાય તો પાણી હોરું જવું પડે. અને અત્યારે માંડલની અંદર રોગચાળો થઈ ગયો છે, દરેક જગ્યા ઉપર ઘરે ઘરે બાળકો માદા થઈ ગયા છે અને માદા એટલા માટે થયા છે ગટરના પાણીના કારણે બહુ માદા થઈ ગયા છે. બજારમાં તમે બજારમાં નીકળો તો કોઈને ચાલી શકવાની જગ્યા જ નથી, પાણી સોહરું જવું પડે. ગટરના કોઈ મૂતરવાળું પાણી હોય, કોઈ સંડાસવાળું કોઈ એવું ખરાબ પાણી હોય એની અંદરથી ચાલીને જવાનું અને એ એવી તકલીફ છે મારા માંડલમાં. ભારત માતા કી જય, સત્યમેવ જયતે, જય જય ગરવી ગુજરાત. હું આગળ લડીશ અને લડતો રહીશ.